ગુડ મોર્નિંગ સાહેબ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
બાહુબલી બાહુબલી બાહુબલી, અરે હદ કરી છે બાહુબલીએ તો. ભોળાભાઈ જ્યારથી આ બાહુબલી પિક્ચર જોઈને આવ્યો છે ને ત્યારથી મારી મેથી મારે છે.
પણ શું થયું સાહેબ?
અરે ભોળાભાઈ, જ્યારથી આ બાહુબલી પિક્ચર જોઈને આવ્યો છે ને આખી કોલેજના સ્ટાફના નામ પાડી દીધા છે. ઓલા પટ્ટાવાળાને કે ભલ્લાવ દેવ, ઓલી મેડમને કે દેવસેના, અને મારું નામ તો તમે પૂછતા જ નહીં યાર.
કેમ, શું નામ પાડ્યું?
આને પૂછો આને.
ઓય ભાઈ, શું નામ પાડ્યું?
કટપ્પા.
ભોળાભાઈ, એક એવો જમાનો હતો જ્યારે હું કોલેજમાં એન્ટર થતો ને ત્યારે કોલેજના બધા વિદ્યાર્થી મને કહેતા, કેમ છે સર, સારું છે ને સર? પણ આ નંગ ભગતને લીધે આજે હું કોલેજમાં એન્ટર થાઉં છું ને તો કોલેજના બધા વિદ્યાર્થી મને કહે છે, જો કટપ્પા આવ્યો, જો કટપ્પા ગયો. અરે ભોળાભાઈ, તમે કયો, હું કટપ્પા જેવો લાગુ છું યાર?
હા, થોડોક થોડોક.
શું યાર તંબુરો થોડોક થોડોક. અરે ભોળાભાઈ, કોલેજના કેમ્પસમાં તો સમજ્યા, આના તો ક્લાસમાં પણ નખરા ખૂટતા નથી. મેં એકવાર સિમ્પલ સવાલ પૂછ્યો, what is sine theta by cos theta? તો આખા ક્લાસે જવાબ આપ્યો ટેન થીટા. તો મેં કીધું જોરથી બોલો, તો આ કે
જય મહિષ્મતી.
અરે ભોળાભાઈ, કોલેજ શું, આ મારી પર્સનલ લાઈફને પણ છોડતો નથી યાર. મેં એને પરમ દિવસે એક સિમ્પલ કામ આપ્યું. મેં કીધું લે મારા ડ્રાઇવિંગ લાયસન્સના પેપર મારી વાઈફને ઘરે દેતો આય. તો આણે એવા લોચા માર્યા ને કે મારા છૂટા છેડા થઈ ગયા યાર.
કેમ, આણે શું કર્યું?
આને પૂછો આને.
કેમ ભાઈ, તે શું લોચા માર્યા?
કઈ નહીં પપ્પા, આ સાહેબના ડ્રાઇવિંગ લાયસન્સના પેપરને ભૂલથી ડિવોર્સ પેપર બોલાઈ ગયા.
અરે તંબુરા, ડ્રાઇવિંગ અને ડિવોર્સમાં કઈ ફરક જ ન લાગ્યો.
પછી?
પછી શું, આવડી એડી વાળું સેન્ડલ આવે ને, અહીંયા માર્યું અહીંયા. અરે ભોળાભાઈ, ક્લાસમાં બે છોકરા વાતું કરતા હોય ને તો એક છોકરાને ઉઠાઈને બીજી છોકરીની બાજુમાં મૂકી દઉં એટલે એ બે વાતું ન કરે. અરે બીજા દિવસે આનંદ ભગત વાતું કરતો હતો, મેં એને ઉઠાઈને બીજી છોકરીમાં બાજુમાં મૂક્યો ત્યાં તો ભાઈએ સેટિંગ પાડી દીધું. અને પાછો બહાર જઈને આખા ગામમાં કહે કે અમારા સાહેબ તો ભણાવતા ભણાવતા સેટિંગ એ કરાવે. ભોળાભાઈ, ગામમાં નીકળું ને તો પાનના ગલાવાળાથી લઈને નાના નાના ટાબરિયા હોય ને મને એસએસ એસએસ ખીજવે છે.
ઓય, એસએસ એટલે શું?
Setting sir.
અરે ભોળાભાઈ, તમને એટલે અહીંયા બોલાવે છે કે હું આ નંગ ભગતથી કંટાળી ગયો છું યાર. આજે મારો અહીંયા છેલ્લો દિવસ છે ને, હું કાલથી બાજુની સરસ્વતી કોલેજ છે ને ત્યાં શિફ્ટ થવાનો છું આ નંગ ભગતને લીધે.
શું મજાક કરો છો સાહેબ તમે?
કેમ, શું થયું?
અમે બી લાલિયાનું એડમિશન ત્યાં જ કરાવ્યું છે પણ.
પણ કેમ?
પણ સાહેબ, ઘર બદલું ને તો સ્કૂલ નજીક પડે એટલે.
અરે યાર, તમને મેથી મારવા ખાલી હું જ મળ્યો.